વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધોરણ નવ વિષય ગણિતમાં વર્તુળ ચેપ્ટર આપણે ચલાવી રહ્યા છે, તેનો સ્વાધ્યાય નવ પોઈન્ટ બેનો દાખલા નંબર હવે આપણે ત્રીજો જોઈશું. ચાલો, રકમ વાક્ય શું આપ્યું છે? જો વર્તુળની બે સમાન જીવાઓ વર્તુળની અંદર છેદે તો સાબિત કરો કે છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા જીવાઓ સાથે સમાન ખૂણા બનાવે છે. આપણા વર્તુળ અહીંયા લીધો છે, સેમ દાખલો બીજા જેવો છે, તેવી જ બે સમાન જીવા આપણે દોરીશું, બરાબર છે? અને કેન્દ્ર ઓ ને છેદ જીવાના છેદ બિંદુ સાથે જોડી દેવાનું છે. પછી આપણે લંબ દોરીશું જે દોર્યા હતા તે. સેમ બીજા દાખલા જેવું છે, બે ત્રિકોણને એકરૂપ સાબિત કરવાના છે. ખૂબ સહેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. તો સૌપ્રથમ આપણે શું કરીએ? બે જીવાઓ દોરી દઈએ. સમાન માપની બે જીવાઓ દોરવાની છે વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ તો આપણે બે સમાન માપની આ જીવા દોરી દીધી છે. નામ આપી દઈએ જીવાને વિદ્યાર્થી મિત્રો. આને નામ આપી દઈએ આપણે એબી અને આને નામ આપી દઈએ આપણે સીડી, બરાબર છે? અને બંને જીવા કેવી છે વિદ્યાર્થી મિત્રો? સમાન છે. તો ચાલો સૌપ્રથમ આપણે શું લખીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા વર્તુળનું કેન્દ્ર આપણું બિંદુ ઓ છે, બરાબર છે? ચાલો હવે આપણે લખીશું અહીં ઓ કેન્દ્ર ધરાવતા વર્તુળમાં બંને જીવા એબી અને સીડી કેવી છે? બંને જીવાઓ સમાન છે. એબી અને સીડી સમાન છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું? હવે જ્યાં છેદ બિંદુ બંને જીવાનું મળે છે આપણને અહીંયા આ, તેને બિંદુ ઈ નામ આપી દઈએ, બરાબર છે? એને ઈ બિંદુ નામ આપી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો હવે આપણે લંબ દોરવાના છે જીવા તરફ, એટલે કે જીવા એબી પર લંબ એક દોરીશું અને જીવા સીડી પર લંબ દોરીશું. સેમ દાખલા નંબર બીજામાં કર્યું હતું તે માટે હવે લખીશું. હવે એબી લંબ ઓએમ અને સીડી લંબ ઓએન રચો. ચાલો આપણે લંબ દોરી દઈએ સૌપ્રથમ.
કેન્દ્રથી જીવા પર લંબ દોરીએ છીએ આપણે. ચાલો, અહીંયા જે છેદ બિંદુ મળે છે તેને વિદ્યાર્થી મિત્રો આપણે એમ નામ આપી દઈશું અને અહીંયા જે છેદ બિંદુ આપણને મળશે તેને આપણે એન બિંદુ નામ આપી દઈશું. બરાબર છે? એટલે કે ઓએમ લંબ એબી થઈ ગયો અને સીડી લંબ ઓએન થઈ ગયો, એટલે બે સરખા ભાગ થયા, બંને આ લંબ દ્વિભાજક થયો. એટલે હવે કેન્દ્ર ઓ ને પણ આપણે ઈ સાથે જોડી દઈએ. ચાલો, ઈ સાથે પણ જોડી દીધું છે આપણે. હવે વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાન આપજો, અહીંયા આપણે સાબિત શું કરવાનું છે કે બે જીવા છે આપણી, આ ધારો કે બે જીવા છે, બરાબર છે? અહીંયા ખૂણો બને છે, આ કેન્દ્ર છે ધારો કે ઓ, અને અહીંયા ઈ છેદ બિંદુ છે. તો આપણે આ ખૂણો અને આ ખૂણો આ બે સરખા સાબિત કરવાના છે. એટલે કયો ખૂણો થશે અહીંયા? આ ખૂણો અને આ ખૂણો બે સરખા સાબિત કરવાના છે. ચાલો, તો આપણે સૌપ્રથમ લખીશું. હવે ત્રિકોણ મળશે આપણને બે, એક તો ઓ એમ ઈ અને ઓ એન ઈ, બે ત્રિકોણ જેવા મળે છે, તેમાં પહેલો અને બીજો આપણે લખી લઈએ. ચાલો, હવે ત્રિકોણ ઓ એમ ઈ અને ત્રિકોણ ઓ એન ઈ માં શું જોવાનું છે? તમે ધ્યાનથી જો તો લંબ દોર્યો છે, તો આ કેટલા અંશનો ખૂણો બનશે અહીંયા? નેવું અંશનો. અહીંયા પણ કેટલા અંશનો ખૂણો બનશે? તો કે નેવું અંશનો. માટે ખૂણો ઓ એમ ઈ માં ખૂણો ઓ એમ ઈ બરાબર, એના બરાબર ખૂણો કયો થશે? આ પણ નેવું અંશનો છે, ઓ એન ઈ, તો નેવું અંશનો થશે ખૂણો ઓ એન ઈ. લખીશું આપણે કાટખૂણા, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો બીજું શું સમાન છે એમાં? બે ત્રિકોણ આપણે જોઈએ, એક અને બે, તો એમાં એક ઓઈ બાજુ બંને ત્રિકોણમાં આવેલી છે એમ કહી શકે, બંને ત્રિકોણની બાજુ થઈ ગઈ. આપણે લખીશું ઓઈ બરાબર ઓઈ. કારણ શું લખીશું? આપણે જોઈએ તો કાટકોણ ત્રિકોણનો એક કર્ણ થશે અહીંયા વિદ્યાર્થી મિત્રો, અને બીજું આપણે લખવું હોય તો શું લખાય? સામાન્ય બાજુ બંને ત્રિકોણ માટે. ચાલો, હવે ત્રીજી વસ્તુ શું બાકી રહી છે? હવે આપણે લખીશું ઓએમ અને ઓએન બે સરખા છે. કેમ લખીશું? કારણ કે જીવાઓ સરખી દોરી છે આપણે, તો કેન્દ્રથી બંને જીવાનું અંતર પણ સરખું હશે, બરાબર છે? તો કેન્દ્રથી જીવા જીવા વચ્ચેનું અંતર સરખું હોય તો આ ઓ અને એમ અને ઓએન બંને સરખા થશે. માટે આપણે લખીશું ઓએમ બરાબર ઓએન. આપણે લખીશું કે અહીંયા શું લખીશું કે સમાન જીવાનું કેન્દ્રથી અંતર સરખું હોય, બરાબર છે? અને બીજી વસ્તુ આપણે આના આના માટે શું લખી શકીએ? એક બાજુ જ થઈ છે આ ત્રિકોણની, તો બાજુ પણ લખી શકીએ. તો બાજુ કેમ લખી છે મેં જણાવું છું. અહીંયા કાટખૂણાનો કા લખીએ, અહીંયા આપણે કર્ણનો ક લખું છું અહીંયા, અને ત્રીજી બાજુ મળી છે તો બા લખીએ. તો કયો પ્રમેય મળ્યો આપણને? કાકબા પ્રમેય મુજબ, બરાબર છે? માટે કાકબા શરત મુજબ શું મળશે આપણને કે ત્રિકોણ O M E O M E એકરૂપ ત્રિકોણ કયો મળશે? O N E. બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. હવે શું કરીશું આપણે? આપણને જોઈએ છે કે આ ખૂણો ને આ ખૂણો સમાન હોવો જોઈએ, બરાબર છે? તો ધ્યાન આપો, હવે અનુરૂપ ખૂણા પણ સમાન થશે. માટે હું એમ કહું કે ખૂણો N E M A સમાન થશે, અથવા એ ને લઈએ O લઈએ આપણે, ખૂણો O E M સમાન થશે. ખૂણો O E M બરાબર ખૂણો લખીશું. તે જ રીતે ખૂણો O E M થયો તો ખૂણો O E N પણ થશે. આ રહ્યો આ ખૂણો O E N થયો, ખૂણો O E N, બરાબર છે? તો બંને ખૂણા સરખા થયા. હવે આ ખૂણો આપણે અહીંયા લખીએ છીએ તો ખૂણો O, ધ્યાન આપજો, ખૂણો O E M અહીંયા સુધી આપણે લખીએ છીએ આ ખૂણો, પણ હું લખી શકું કે ખૂણો E O E અને A સુધી પણ આને લંબાઈ શકે તો પણ આ જ ખૂણો થવાનો. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે લખીશું માટે O E M બરાબર આપણે શું લખી શકીએ? અને આ શાના આધારે લખ્યું છે આપણે વિદ્યાર્થી મિત્રો તે ખાસ લખવાનું, તો કે C P C T, બરાબર છે? માટે હવે લખીશું આપણે ખૂણો O E A બરાબર, હવે શું આવશે આના અનુરૂપ? O E N હતો તો અહીંયા લંબાવી શકું હું, તો પણ એ જ ખૂણો રહેશે, બાજુને લંબાવું તો O E D થશે. માટે ખૂણો O E D. માટે આપણે હવે લખી શકીએ, શું લખી શકીએ કે છેદ બિંદુને કેન્દ્ર સાથે જોડતી રેખા જીવાઓ સાથે સમાન ખૂણા બનાવે છે. માટે આપણે અહીંયા લખીશું કે માટે છેદ બિંદુ ને કેન્દ્ર સાથે જોડતી રેખા કેન્દ્ર સાથે જોડતી રેખા જીવાઓ સાથે સમાન ખૂણા બનાવે છે. જીવાઓ સાથે સમાન ખૂણા બનાવે છે. તો આના સાથે વિદ્યાર્થી મિત્રો આપણો દાખલો નંબર ત્રીજો સ્વાધ્યાય નવ પોઈન્ટ બે પૂર્ણ થાય છે.